Dhangdhra ખાતે ગુજ્જર સુતાર સમાજ દ્વારા શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિર ખાતે એક્યુપ્રેશર પદ્ધતિના કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તારીખ 1/6/2024થી તારીખ 15/6/2024 સુધી આ આયોજન Dhangdhra ગુજ્જર સુતાર સમાજ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ કેમ્પમાં એક્યુપ્રેશર પદ્ધતિથી શરીરના રોગો જેવા કે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, થાઇરોઇડ, ઘૂંટણનો દુખાવો, પેટની કબજિયાત, હાથ પગમાં ખાલી ચડી જવી, શરીરમાં અપૂરતું લોહી પરિભ્રમણ જેવી ગંભીર બીમારીઓનું નિવારણ આ એક્યુપ્રેશર પદ્ધતિથી કરવામાં આવશે. આ કેમ્પમાં સુનીતાબેન જમનાપરા દ્વારા એક્યુપ્રેશર પદ્ધતિથી સારવાર આપવામાં આવશે. આ કેમ્પ લોકોના લાભાર્થે નજીવા દરે, એટલે કે ફક્ત એક દિવસના 10 રૂપિયા લેખે રાખવામાં આવેલ છે. આ શ્રી ગુજ્જર સુતાર જ્ઞાતિ દ્વારા અનુરોધ કરવામાં આવ્યું છે કે સમાજના લોકો વધુમાં વધુ આ સારવારનો લાભ લે અને શરીરના રોગોથી છુટકારો મેળવે.
જય વિશ્વકર્મા. ગુર્જર સુતાર જ્ઞાતિ સમાજ સેવા ટ્રસ્ટનો પ્રમુખ છું ભરતભાઈ ધાંગધરિયા. આજ રોજ જ્ઞાતિની અંદર તારીખ 1/5, 1/6 જૂનથી 1 તારીખથી 5 તારીખ સુધી એક્યુપ્રેશરનો કેમ્પ રાખેલ છે. રાહત દરે એક દિવસના 10 રૂપિયા લેખે, 5 દિવસના 50 રૂપિયા રાખેલ છે. તો સમગ્ર જાહેર જનતાને નિમંત્રણ છે. જય વિશ્વકર્મા.
જય શ્રી કૃષ્ણ. હું છું સુનીતા જમનાપરા, સુરેન્દ્રનગરથી. અને આપણે અહીંયા Dhangdhra ગુજર સુથાર સમાજની વાડીમાં આપણે 5 દિવસનો કેમ્પનું આયોજન રાખેલું છે. પહેલી તારીખથી 5 જૂન સુધી આપણે આ કેમ્પનું આયોજન રાખેલું છે અને આ કેમ્પના રાહત દરમિયાન આપણે 5 દિવસના 50 રૂપિયા, એક દિવસના 10 રૂપિયા એવી રીતે ચાર્જ રાખેલો છે.